અમારી આ Gyan Gunjan gujrati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું સરસ મજાના અજબ ગજબ ઉખાણાં ભાગ -4. તો ચાલો આપણે હવે જોઈએ સરસ મજાના અજબ ગજબ ઉખાણાઓ. ઉખાણું પહેલું, માથા વિનાની મરઘી, ચીંગડા ઉગ્યા ચાર. ચાર જણાએ ખેંચી ખેંચી ખેંચીને ખેંચી, પછી વાળી વાંકી, માલ માલ કાઢી લીધો અને પછી દીધી ઢાંકી. જવાબ આવશે સાસ ફેરવાની રવાઈ. ઉખાણું બીજું, એવી કઈ વસ્તુ છે જે જીવનમાં એકવાર આવી જાય તો પછી મૃત્યુ સુધી જાય જ નહીં? જવાબ આવશે ઘડપણ. ઉખાણું ત્રીજું, એવું કયું ફળ છે કે જે કોઈ ઝાડ ઉપર નથી થતું કે નથી ક્યાંય વેચાતું કે નથી ક્યાંયથી ખરીદી થતું, તેમ છતાં હોય છે બધાય પાસે? જવાબ આવશે કર્મોનું ફળ. ઉખાણું ચોથું, એવું શું છે જે ફક્ત પાણીની અંદર જ ખાઈ શકાય છે? જવાબ આવશે સલાંગ. ઉખાણું પાંચમું, એવો કયો વર છે જેની સાથે કોઈ સ્ત્રી લગ્ન નથી કરતી? જવાબ આવશે જાનવર. ઉખાણું છઠ્ઠું, એવી કઈ વસ્તુ છે કે જેને ઉડવા માટે પાંખોની જરૂર નથી પડતી? જવાબ આવશે ધુમાડો. ઉખાણું સાતમું, ગોળ ગોળ ફરતી જાય, ફરતી ફરતી ગાતી જાય, દાણો દાણો એ તો ખાતી જાય, તોય એનું પેટ ન ભરાય. જવાબ આવશે દળવાની ઘંટી. ઉખાણું આઠમું, પઢતો પણ પંડિત નહીં, પાંજરે પૂર્યો પણ ચોર નહીં, ચતુર હોય તેવો ચેતજો, મધુરો પણ નહીં મોર. જવાબ આવશે પોપટ. ઉખાણું નવમું, એક એવી વસ્તુનું નામ બતાવો કે જેમાં એક ફૂલનું નામ પણ આવી જાય છે, એક ફળનું નામ પણ આવી જાય છે અને એક મીઠાઈનું નામ પણ આવી જાય છે.
જવાબ આવશે ગુલાબજાંબુ. ઉખાણું દસમું. એવી કઈ વસ્તુ છે જે પરણ્યા પછી પુરુષ એક જ વાર કરે છે પણ સ્ત્રી રોજ કરે છે?
જવાબ આવશે શેથાનો સિંદૂર. જો તમને અમારા આ ઉખાણા ગમ્યા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવજો મિત્રો.